જસદણના ગીતા ઇન્ડસ્ટ્રીઝ પાસે કોઈ રાત્રિના વૃક્ષને સળગાવી નષ્ટ કરવાના બનાવ અંગે ઘેરા પડઘા. જાગૃત નાગરિકોએ તાત્કાલિક અસરથી વન વિભાગ અને નગરપાલિકાને ફરિયાદ કરી પગલાં લેવાની માંગ કરી. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના આટકોટ રોડ ઉપર આવેલ ગીતા ઇન્ડસ્ટ્રીઝ પાસેના વૃક્ષને આગ લગાડી નષ્ટ કરવામાં આવ્યું હતું. કારખાનેદારને નડતરરૂપ હોય તેથી આ વૃક્ષને કોઈપણ કારણોસર આગ લગાડવામાં આવી હતી અને વૃક્ષનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું હતું. ગીતા ઇન્ડસ્ટ્રીઝ પાસેના વૃક્ષને સળગાવવાના કૃત્યને લઈને ત્યાંથી નીકળતા રાહદારીઓએ ખૂબ વ્યથા અને દુઃખની લાગણી વ્યક્ત કરી હતી. તાત્કાલિક અસરથી જે લોકોએ આ વૃક્ષ પર આગ લગાડી અને નષ્ટ કર્યું છે તેની સામે તાત્કાલિક અસરથી વન વિભાગ દ્વારા પગલાં લેવા જોઈએ, ધોરણસરની કાર્યવાહી કરવી જોઈએ એવી જાગૃત નાગરિક પ્રકાશ મકવાણાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું અને નગરપાલિકાએ જે મૌન સેવ્યું છે તે બાબતે પણ શંકા કુશંકાઓ થઈ રહી છે.
મારું નામ પ્રકાશ મકવાણા છે.
શું કહેશો પ્રકાશભાઈ, જે રીતના અત્યારે વૃક્ષને સળગાવવાનો પ્રયત્ન થયો?
હું અહીંયા 8:45થી 9ના ગાળામાં આવ્યો તો આ ગીતા આપણે બસ સ્ટેન્ડ નવા આગળ આટકોટ રોડ છે અને આ ગીતા ઇન્ડસ્ટ્રીઝ છે. ત્યાંથી એક વ્યક્તિ આવ્યો કોઈ પેટ્રોલ પ્રવાહી વસ્તુ લઈ અને થળિયામાં છાંટી અને એને ફરતા પાટિયા મૂક્યા અને ઝાડવાને સળગાવવાનો પ્રયાસ કર્યો. 35% જેવું થડ એનું સળગી ગયું હતું. પછી મેં એને પાણીની ડોલ બે ભરીને નાખી અને ઠાર્યું છે. અને આપણે આ પર્યાવરણ બચાવવાનું છે. આપણે ભાજપ સરકાર એવું કહે છે કે તમારે માતાના નામનું એક વૃક્ષ વાવો, તો આ વૃક્ષનું જતન કરે છે કે પતન કરે છે? આ જો પાલિકામાં આવતું હોય કે પર્યાવરણમાં આવતું હોય કે ફોરેસ્ટ વિભાગમાં આવતું હોય તો આની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.